અમારે એ ભાઈ એક આવડું પડ્યું, અમારી જે ભાઈ ઓફ થઈ જાય એની બૈરા બિસાકડા અગિયાર અગિયાર બાર બાર દિવસ આવડા પડ્યા, એને કોઈ ન દેખાણું. એટલે આને છે ને કિરીટ પટેલ હું સાથે ઠોકીને કહું છું, અસલ ખેડૂતના દીકરા હોય ને તો એને છે ને હરે ગયો. તમારા પૈસાનો ગમે સગા સંબંધીમાં ફોન કરી કહી દીધો કે અમારા પૈસા ગયા છે ને એનો વોટ તમે નાખો, એને હરાવો કિરીટ પટેલને, એને જુનાગઢ જિલ્લામાંથી આવ કાઢી નાખો.
કિરીટ પટેલ ખોટા આહુડા પાડે તો હાચા આહુડા જેના પડ્યા હોય એને દુઃખ તો લાગે જ ને. કિરીટ પટેલ અત્યારે મગરના આંસુ પાડે છે, ફીણ આવી ગયા, બીક લાગી ગઈ, હારી જવાના છે એટલે રોવું આવ્યું. તો પેલા આ બધા ખેડૂતોની વેદના નહોતી દેખાતી?
આ સવા બાપા સાવલિયા છે ને એને સહકારી મંડળી બાબતથી જે માનસિક અસર છે. અમારા ગામમાં અનિલભાઈ બસુભાઈ સેલડિયા એને હાર્ટ એટેક આવ્યો હતો સહકારી મંડળી બાબતથી, એને થાપણમાં પૈસા મૂક્યા હતા. તો એ મને કાયમ કહેતા, તે હું આપણે દૂધની ડેરીએ દેવા જતા ને તો એ ત્યાં એ બેહતા કે મને કાયમ પૂછતા એ કે ભાઈ આપણે મંડળીનું શું થાય, કંઈક વકીલ વકીલ ગોતો, કંઈક પૈસાનું કંઈક કરો. ડેલી સર્વિસ મને કહેતા કે આ રમેશભાઈ ભુવનભાઈ આંબલિયા એવડે સાંજે કાયમ અમારા હસુભાઈ દુકાને બે હતા, એ કાયમ અમારી બેઠક જ ત્યાં હતી, એ કાયમ એ કહેતા અમને. એ ભાઈને બે ત્યાં બોલો પ્રેશર એટેક છે, હુમલો આવી ગયો હતો. આ ભાઈને એમ હતું, આ ભાઈ અમે બહુ મહેનત કરી આની, આ ભાઈને તો હાલો તાત્કાલિક દવાખાને લઈ ગયા એટલે તાત્કાલિક સારવાર થઈ ગઈ, નકર આ ભાઈને ફ્યુઝ જ ઉડી ગયો હતો. તો અમારે એ ભાઈ એક આવડું પડ્યું, અમારી જે ભાઈ ઓફ થઈ જાય એની બૈરા બિસાકડા અગિયાર અગિયાર બાર બાર દિવસ આવડા પડ્યા, એને કોઈ ન દેખાણું. અમારી બાજુ રોવે એના આવડા દેખાણા, અમારી બાજુ રોવે એના આવડા ન દેખાણા. એટલે આને છે ને કિરીટ પટેલ હું સાથે ઠોકીને કહું છું, અસલ ખેડૂતના દીકરા હોય ને તો એને છે ને હરે ગયો. તમારા પૈસાનો ગમે સગા સંબંધીમાં ફોન કરી કહી દીધો કે અમારા પૈસા ગયા છે ને એનો વોટ તમે નાખો, એને હરાવો કિરીટ પટેલને, એને જુનાગઢ જિલ્લામાંથી આવ કાઢી નાખો. Visavadar તાલુકો, ભેસાણ તાલુકો અને જુનાગઢ ગ્રામ વિસ્તારના તમામ લોકોને હું કહું છું. મેં હોળી ગુનારે એને પ્રશ્ન કર્યો હતો, અમારા સહકારી મંડળીનો પ્રશ્ન તમે ઉકેલો, એ કે એનું કાંઈ ન થાય. એ ભૂપતિ કે આને પાંત્રીસ લાખનું ધિરાણ ઓલો સહકારીનો ઓલો ખાતર ગાયબ થઈ ગયું છે, એનો તું ભેગો થઈને કેસ કરાઈ ગયા. ઓલો ભૂપતભાઈને કેસ કરવા લઈ ચેરમેન પોતે છે, એ ધારે એ બધું કરી શકે. એટલે આપણા ગામના તમામ લોકોને કહું છું,
હવે વકીલ, મોટા વકીલ આવી ગયા, આપણે જીતાડી મોકલો એટલે.
એટલે તમે છે ને અમને ન્યાય આપો.
એ તો તઈ તમારી વાત સાચી છે કે કિરીટ પટેલ ખોટા આહુડા પાડે તો હાચા આહુડા જેના પડ્યા હોય એને દુઃખ તો લાગે જ ને. આ ગામમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના કૌભાંડના કારણે માણસ મરી ગયા છે, માણસ મરી ગયા. કૌભાંડ કર્યું ભાજપના માણસોએ, જુનાગઢ જિલ્લા સહકારી બેંકે, અને માણસ આ ગામમાં મરી ગયા. એના ઘરવાળા નહીં રોતા હોય?
કિરીટ પટેલ અત્યારે મગરના આંસુ પાડે છે. ફીણ આવી ગયા, બીક લાગી ગઈ, હારી જવાના છે એટલે રોવું આવ્યું. તો પેલા આ બધા ખેડૂતોની વેદના નહોતી દેખાતી અને હજુ દેખાતી હોય તો હજુ સરકારમાં ઈ જ છે, હજુ ભાજપની સરકાર છે, કેમ ન્યાય નિર્ણય નથી કરતા? એટલે મારી આપ સૌ દોસ્તોને વિનંતી છે કે દોસ્તો, આપણે સૌએ આજુબાજુના બધા ગામમાં જાગૃત બનીને લોકોને ફોન કરીને, સંદેશો આપીને, સમાચાર આપીને બધાને એટલું કહેવાનું છે કે આ વખતે તક ચૂકવા જેવી નથી. આ વખતે પહોંચ્યા જ નથી તો ઉઘરાણી ખેડૂત પાસે શું કામ? ઉઘરાણીની નોટિસો ગામડે ગામડે પધરાવી દીધી છે. મન પૈસા તમારા મંત્રી ખાઈ ગયા છે તો મંત્રીની મિલકત આજ દિવસ સુધી જપ્ત કેમ નથી કરી? કરોડો રૂપિયા મંડળીના મંત્રી, બેંકના ચેરમેન અને બેંકના કરતા હર્તાઓ ખાઈ ગયા, એની એક નૈયા પાંચિયાની મિલકત પણ કબજે લેવામાં નથી આવી આજ દિવસ સુધી. તમારી પાસેથી માગે છે, ખેડૂત પાસેથી પૈસા માગે છે કે લાવો પૈસા બેંકના ભરો. જે પૈસા હાથમાં જ નથી આવ્યા એ પૈસા દેવાના શું કામ? અને લઈ ગયો છે એને કોઈ પૂછવા વાળું નથી. મંડળીના મંત્રી તો આજે તે